રામ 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 રામ. ચાલો, હવે મને ભૂખ લાગી છે તો જમવાનું બનાવી દો. ભૂખ લાગી છે. ડબ્બામાં તો કંઈ નથી, ડબ્બો તો ખાલી છે. હે ભગવાન, ડબ્બા બધા ખાલી છે, હું શું ખાઈશ ને શું પીશ? હે ભગવાન, થોડી દયા કરજે ભગવાન. હે રામચંદ્ર ભગવાન, કશું છે નહીં. શું કરું? પૈસા સ નહીં, દુકાનવાળાએ શાક બાકી આપ્યું નહીં. હે રામ, તું કઈ કર રામ, હું ભગવાન તારા ભરોસે બેઠી છું, તારા સિવાય મારા કોઈનો આશરો નહીં. દુકાનવાળાએ મને શાક બાકી આપ્યું નહીં, મારી જોડે પૈસો છે નહીં, પેટમાં ભૂખ લાગી છે.
અનાજ નહીં ભર્યું, કશું જ નહીં. લાય પૂછી જોઉં લારીવાળાને, આપો તો. આપશો શાક?
ચિઠ્ઠીના બારોબાર માજી કેટલું શાકભાજી આવશે?
તમે આપો તો ખરા.
અરે, આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે? આટલું આટલું શાક મૂક્યું તો ત્રાજુ તમારે નમતું જ નહીં.
રામ અમારો રામ કરે ખરું.
ખરું ખરું.
રામના ભરોસે બેઠી, રામની ભક્તાની.
તમે સાચા ભક્તાન.
ભગવાને મારી લાજ તો રાખી આ કળિયુગમાં. ભગવાન પણ માતાજી બધા છે જ. એ ના હોત તો મારી લાજ ના રાખત, પણ આજ મારી લાજ રાખી. એના રામના ભરોસે તો જીવીએ છીએ. રામ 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 રામ.